નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સપનામાં આ વસ્તુઓને જોવું તો સારા દિવસ આવવાના સંકેત છે. સપનામાં આ વસ્તુને જોવું હોય છે સારા દિવસ આવવાના સંકેત. જો તમે તમારા સપનામાં કોઈ ધાર્મિક ઘટના બનતી જુઓ છો તો તે તમારા માટે કોઈ સારા સમાચાર મળવાના સંકેત છે. જો તમે તમારા સપનામાં સિંહ જુઓ છો તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. સ્વપ્નમાં સિંહ જોવાનો અર્થ છે કે તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાના છે. જો તમે સપનામાં સિંહ અને સિંહણની જોડી જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારું લગ્ન જીવન સુખી રહેશે. જો તમે તમારા સપનામાં ભિખારી જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને તમારા કાર્યોનું શુભ ફળ મળવાનું છે. અને જો તમે કોઈને ભીખ માંગતો જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પરિવારમાં સુખ અને સંપત્તિમાં વધારો થવાનો છે. જો તમે તમારા સપનામાં તમારા પરિવારને જુઓ છો તો તે તમને શુભ પરિણામ મળવાનો સંદેશ આપે છે. જો તમે તમારા સપનામાં સફેદ ગાય જુઓ છો તો તે વેપાર માટે સારો સંકેત છે. જો તમે તમારા સપનામાં ચિતરકાબરી ગાય જુઓ છો તો તમને વેપારમાં ઘણો ફાયદો થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે તમારા સપનામાં કોઈ માણસને ગાયનું દૂધ દોહતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારી સંપત્તિ અને વેપારમાં વધારે વૃદ્ધિ થવાની છે. સપનામાં ગાયનું વાછરડું જોવું એ શુભ સંકેત છે. આ સ્વપ્નનો અર્થ એ છે કે તમને અપાર સંપત્તિ મળશે અને તમે આત્મનિર્ભર બનશો. જો તમે તમારા સપનામાં કોઈ વસ્તુ કોઈને ઉધાર આપતા કે લેતા જુઓ છો તો ગભરાશો નહીં, આ તમારા માટે ધનલાભના સંકેતો છે. જો તમે તમારા સપનામાં સાપ દેખાય છે તો એવું માનવામાં આવે છે કે તમે આર્થિક રીતે મજબૂત બનશો અને સમાજમાં તમારું માન સન્માન વધશે. એક રીતે સાપને ભયનું પ્રતીક પણ માનવામાં આવે છે, પરંતુ સપનામાં સાપ જોવો તે શુભ સંકેત માનવામાં આવે છે. સપનામાં સાપ જોવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે તમારા સ્વપ્નામાં કોઈ ઊંચી જગ્યા પર કોઈ ઘોડાને ચડતો જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને તમારા કામમાં આગળ વધવાની તક મળશે.
માન્યતાઓ અનુસાર સપનામાં માછલી જોવી એ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા સપનામાં માછલીઓ જોવાનો અર્થ એ છે કે તમને ખૂબ જ ટૂંક સમયમાં અપાર ધનની પ્રાપ્તિ થશે. જો તમે સપનામાં બંધ તિજોરી જુઓ છો તો તે તમારા માટે ધન વૃદ્ધિનો સંકેત છે. બીજી બાજુ જો તમે તમારા સપનામાં તૂટેલી તિજોરી જોવો છો તો તે તમારા માટે વ્યવસાયમાં વૃદ્ધિનો સંકેત છે. જો તમે સપનામાં તમારા શહેરમાં વરસાદ થતો જુઓ છો તો તે સમૃદ્ધિ સૂચવે છે. સપનામાં મધમાખીઓ જોવી એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે તમારા સપનામાં મધમાખીનો મધપૂડો જોશો તો તેનો અર્થ એ છે કે તમારા પરિવારમાં પ્રેમ અને એકતા વધશે. પરિવારમાં દરેક વ્યક્તિ એકબીજા સાથે સારો વ્યવહાર કરશે. જો તમે તમારા સપનામાં સ્ક્રેચ જુઓ છો તો તે તમારા શરીરના સ્વાસ્થ્ય હોવાનો સંકેત છે. જો તમે તમારા સપનામાં વાવાઝોડું જુઓ છો તો તે કોઈ પરેશાનીઓમાંથી છુટકારો મેળવવાનો સંકેત છે. જ્યારે જો તમે તમારી જાતને વંટોળિયામાં પડતા જુઓ છો તો તે તમારી સફળતાનો સંકેત છે. સપનામાં નોળિયો દેખાવો એ પણ એક શુભ સંકેત છે. સપનામાં નોળિયાને જોવાનો અર્થ એ છે કે તમારો કોઈ શત્રુ જલ્દી જ તમારાથી દૂર થવાનો છે. જો તમે તમારા સપનામાં થાક અનુભવો છો તો તે તમારા કાર્યમાં સફળતા સૂચવે છે. જો કે યમરાજા વિશે વિચારવું પણ ડરાવી દે છે, પરંતુ જો તમે તમારા સપનામાં યમરાજને જુઓ છો તો ગભરાશો નહીં, કારણ કે તે તમારા માટે બીમારીઓથી મુક્તિનો સંદેશ સૂચવે છે. જો તમારા સપનામાં કોઈ ગરોળી તમારાથી ડરીને ભાગતી જોવા મળે તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેતનો અર્થ એ છે કે તમારા માર્ગ પર આવનારી તમામ મુશ્કેલીઓ ટળી ગઈ છે. જો તમે તમારા સપનામાં સ્મશાન જુઓ છો તો તે તમારી ઉંમરમાં વધારો થવાનો સંકેત છે. જ્યારે જો તમે તમારા સ્વપ્નમાં અંતિમ યાત્રામાં ચાલતા હો તો તે તમારા માટે નસીબમાં વૃદ્ધિનો સંકેત છે. જો તમે તમારા સ્વપ્નમાં પ્રગટાવેલો દીવો જુઓ છો તો તે તમારા માટે સન્માન પ્રાપ્ત કરવાનો સંકેત છે.
જો તમે તમારા સ્વપ્નમાં કપૂર સળગતા જુઓ છો, તો તે તમારા વ્યવસાયમાં પ્રગતિની નિશાની છે. જો તમે તમારા સ્વપ્નમાં લીલો પોપટ દેખાય છે, તો આ સ્વપ્નનો અર્થ એ છે કે તમારું સૌભાગ્ય ખૂબ જ જલ્દી વધવા જઈ રહ્યું છે. જો તમે તમારા સ્વપ્નમાં કલમ જુઓ છો, તો તે તમારા માટે જ્ઞાન પ્રાપ્તિનો સંકેત છે. તેવી જ રીતે તમે તમારા સ્વપ્નમાં કમળનું ફૂલ જુઓ છો, તો તે પણ તમારા માટે જ્ઞાન અને ધન પ્રાપ્ત કરવાનો સંકેત છે. જો તમે તમારા સ્વપ્નમાં ઊંચા વૃક્ષો જુઓ છો, તો તે તમારી ઈચ્છાઓને પૂર્ણ થવાનો સંકેત છે. જો તમે તમારા સ્વપ્નમાં ફકીર જુઓ છો, તો તે તમારા કાર્યમાં સફળતા સૂચવે છે. જ્યારે જો તમે તમારા સ્વપ્નમાં ભગવાન જુઓ છો, તો તે તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત આપે છે. જો તમે સપનામાં અત્તર લગાવતા જુઓ છો, તો તે સારા પરિણામ મળવા અને માન સન્માન મળવાના સંકેત છે. જો તમે તમારા સ્વપ્નમાં કબૂતર જુઓ છો, તો તે એક સારા સમાચાર છે. સ્વપ્નમાં કબૂતર જોવાનો અર્થ એ છે કે તમને કોઈ જૂની અસાધ્ય બીમારીથી રાહત મળવાની છે. તેવી જ રીતે લોકો માને છે કે ઘરની છત પર કબૂતરને જોવું એ એક સારો સંકેત છે અને તે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. જો તમે તમારા સપનામાં ઊંચા પર્વતો જુઓ છો, તો તે ખૂબ જ મહેનત કર્યા પછી તમારા કાર્યની સફળતા અથવા સિદ્ધિનો સંકેત છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને ખુરશી પર બેઠેલા જુઓ છો, તો તે નવી નોકરી મળવાની નિશાની છે. જ્યારે જો તમે કોઈ બીજાને ખુરશી પર બેઠેલા જોશો, તો તે તમારા અપમાનની નિશાની છે. તમે તમારા સપનામાં આસમાન જુઓ છો, તો તે તમારા ઉચ્ચ પદ પર પ્રાપ્ત કરવાનો સંકેત છે અને તમારી જાતને આસમાનમાં જુઓ છો, તો તમારી લાંબી યાત્રાનો સંકેત છે. જો તમે તમારા સપનામાં પક્ષી જુઓ છો, તો તેનો અર્થ એ છે કે તમને તમારી નોકરી અથવા કાર્યસ્થળમાં પ્રમોશન મળી શકે છે.
જો તમે તમારા સ્વપ્નમાં કોઈને આત્મહત્યા કરતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનની સમસ્યાઓનો અંત આવવાનો છે. સપનામાં કાગડો જોવાનો અર્થ એ છે કે તમારા ઘરે મહેમાન આવવાના છે. જો તમે તમારા સપનામાં ખેતર જુઓ છો તો આ તમારા માટે વિદ્યા અને ધન પ્રાપ્તિનો સંદેશ છે. પરંતુ જો તમે ખેતરમાં કટાઈ થતા જુઓ છો તો તમારા દાંપત્ય જીવનમાં મતભેદ થવાની સંભાવના દર્શાવે છે. જો તમે તમારા સ્વપ્નમાં દેવોના દેવ મહાદેવને જોશો તો તે તમારા માટે સુખમાં વૃદ્ધિનો સંકેત છે. જો તમે તમારા સપનામાં ફૂલોને ખીલતા જુઓ છો તો તે તમારી પ્રસન્નતામાં વધારો કે સંતાન પ્રાપ્તિના સંદેશ આપે છે. જો તમને સપનામાં ડાકુ દેખાય છે તો ડરવાની જરૂર નથી, કારણ કે આ સ્વપ્નમાં તમને ધનમાં વૃદ્ધિના સંકેત આપે છે. જો તમે સૂતી વખતે તમારા સંબંધીઓનું સ્વપ્ન જોશો તો તેનો અર્થ એ છે કે સમાજમાં તમારી બુદ્ધિમત્તાની પ્રશંસા થશે, સમાજમાં તમને ઉચ્ચ સન્માન મળશે. જો તમે તમારા સ્વપ્નમાં તમારા માતા પિતાને જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને તમારા કાર્યસ્થળ પર ઘણું સન્માન મળવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય મોગલમાં જરૂરથી લખી દેજો.